મોરબી નકલી ટોલનાકા કેસમાં એક મહિના બાદ હવે પોલીસ આરોપીને પકડવામાં સફળ થઈ છે, પરંતુ હજી પણ મુખ્ય આરોપી છે તે ફરાર છે. તેની આજે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. મોરબીના વાંકાનેર નજીક વઘાસિયા ગામમાં કાયદેસરનું ટોલનાકું આવેલું છે, પરંતુ તેની બાજુમાં જ નકલી ટોલનાકું હોવાનું પણ સામે આવ્યું, જેમાં વાહન પ્રમાણે અલગ અલગ ભાવ લેવામાં આવતો હતો. વ્હાઇટ હાઉસ નામની બંધ સિરામિક ફેક્ટરીમાંથી આ નકલી ટોલનાકાનો રસ્તો પસાર થતો હતો. સરકારના નાક નીચે વઘાસિયા ગામમાં છેલ્લા 1.5 વર્ષથી આ ગેરકાયદેસર ટોલ નાકું છે તે ચાલતું હતું. એટલું જ નહીં, નાના મોટા વાહનો પસાર થાય તે પ્રકારે ગેરકાયદેસર ટોલ નાકું બનાવવામાં આવ્યું હતું અને 50થી 200 રૂપિયા સુધીનો ટેક્સ છે તે વસૂલવામાં આવતો હતો. સમગ્ર મામલો મીડિયામાં આવતા પોલીસ તંત્ર જાગ્યું હતું અને ફરિયાદ નોંધી હતી. નકલી ટોલ નાકામાં અમરસિંહ પટેલ, રવિરાજસિંહ ઝાલા, હરવિજયસિંહ ઝાલા અને ધર્મેન્દ્ર ઝાલા, યુવરાજસિંહ ઝાલા અને એક અજાણ્યા વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ હતી. આ કેસમાં પોલીસ જાતે ફરિયાદી બની હતી. આ ફરિયાદ નોંધાયાના એક મહિના જેટલો સમય વીતી ગયો ત્યારે પોલીસ રવિરાજસિંહ ઝાલા અને હરવિજયસિંહ ઝાલા એમ બે આરોપીને પકડવામાં સફળ થઈ છે. જ્યારે આ કેસમાં ખૂબ ચર્ચિત નામ હતું તે અમરસિંહ પટેલ હજી પણ ફરાર છે. અમરસિંહ પટેલ ભાજપ અગ્રણી જયરામ પટેલના પુત્ર છે. આ બનાવ બાદ Jeram Patel પુત્રના બચાવ પક્ષમાં પણ જોવા મળ્યા હતા. બીજી તરફ ધર્મેન્દ્રસિંહ ઝાલા વઘાસિયા ગામના સરપંચ છે. આ બંને મુખ્ય આરોપીઓ પોલીસ પકડથી હાલ દૂર છે. પોલીસ હવે આ બંને આરોપીની પૂછપરછ કરશે અને આ નકલી ટોલ નાકામાં માસ્ટરમાઇન્ડ કોણ હતું તેનો પર્દાફાશ કરશે તેવી શક્યતા સેવાઈ રહી છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.